હાય ફ્રેન્ડ્સ, આજે હું તમને બતાવીશ રાજગરાનો છોડ. રાજગરાનો શીરો તો તમે ખાધો હશે, તેના ઘણા ફાયદા હોય છે, પણ તેનો છોડ તમે જોયો નહીં હોય, તો આજે હું તમને બતાવીશ આ રાજગરાના છોડ. દેખો, મસ્ત સરસ મજાનો આપણે રાજગરો કર્યો છે. તો આવા હોય છે તેના છોડ. તેના બીને વાવણી કરવાથી આવા થતા હોય છે. તો દેખો, આવા હોય છે આ રાજગરાના છોડ અને તેના પાન મસ્ત આછા બ્લુ કલર જેવા, પિંક કલર જેવા હોતા હોય છે. તો આ છે આપણો રાજગરો. દેખો, આવો હોય છે આ રાજગરો. તો મિત્રો, કોને કોને રાજગરાનો શીરો ખાધો? જો ખાધો હોય તો પ્લીઝ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. મસ્ત દેખો, બ્લુ કલરના, અચ્છા બ્લુ પિંક કલરના પાન હોતા હોય છે તેના. દેખો, તો આવા હોતો હોય છે તેનો છોડ. તો આ હતો આપણો આ રાજગરો.